નમસ્કાર દર્શક મિત્રો, આપ નિહાળી રહ્યા છો S Live News bulletin. નજર નાખીએ અત્યાર સુધીના મુખ્ય સમાચારો પર. સાઠ વર્ષ જૂની પરંપરાથી શરૂ થયેલા શ્રી સોમનાથના કાર્તિકેય મેળાનો થયો પ્રારંભ. કુપોષણ મુક્ત ગુજરાત પ્રોજેક્ટને ભવ્ય સફળતા પ્રાપ્ત થઈ છે, કહ્યું એકેડેમિક ઓફ પીડિયાટ્રિક્સ. ટાટા મોટર્સ સાથે કામા મોટર્સે ડીલરશીપની સફર શરૂ કરી. શહેરમાં સહકાર ભારતીની પાંચમી નેશનલ કોન્ફરન્સ યોજાઈ. ઓગણીસો પંચાવન થી કનૈયાલાલ મુનશીના સૂચનથી શ્રી સોમનાથ તીર્થધામમાં કાર્તિકેય પૂર્ણિમાના મેળાનો સ્થાનિક લોકો મનોરંજન માટે તીર્થધામના પરંપરા ઊભી કરવાના શુભ આશયથી શરૂ કરવામાં આવેલો હતો. આ મેળાને સાઠ વર્ષ પૂર્ણ થયા છે. ટ્રસ્ટના બાયપાસ પાસેના ગ્રાઉન્ડમાં મંત્રી જસાભાઈ બારડના હસ્તે તેનો ખુલ્લો મૂકવામાં આવ્યો હતો. આ પ્રસંગે બ્રાહ્મણોના વેદ મંત્રોના ઉચ્ચારણો તેમજ પારંપરિક શ્રીફળ વધેરી ઉપસ્થિત લોકોના ઉત્સાહ અને ફટાકડાના અવાજો સાથે સાંસ્કૃતિક મેળો ખુલ્લો મૂકવામાં આવ્યો હતો, જેમાં વિશિષ્ટ અતિથિ તરીકે પરમ પૂજ્ય સંત શ્રી શામળદાસજી બાપુ, સંતદાસજી જીવણદાસજીની જગ્યા ઘોઘાવદર ગોંડલના પ્રેરક ઉપસ્થિતિમાં જ રાજસિંહ જોટવા, સંજયભાઈ ડોડિયા તેમજ પ્રભુદાસભાઈ કુહાડ, તુલસીભાઈ ગોહિલ, લાલભાઈ અટારા, દુષ્યંતભાઈ ભટ્ટ તેમજ વેરાવળ પાટણના વિવિધ સમાજના અગ્રણીઓ ઉપસ્થિત રહેલા. સાથે ટ્રસ્ટના ટ્રસ્ટી જે ડી પરમાર સાહેબ પણ ખાસ ઉપસ્થિત રહેલા. કાર્તિકેય પૂર્ણિમાના મેળામાં લોકોમાં સરદાર અને સોમનાથ આર્ટ ગેલેરી, જેમાં ઐતિહાસિક ફોટા તથા વિગતો સાથેનું પ્રદર્શન તથા ખાણીપીણીના સ્ટોલ, રમકડાના સ્ટોલ, સરકારના ઇન્ડસ્ટ્રીના વિવિધ હાથશાળ કારીગરોના વેચાણ કમ પ્રદર્શનના સ્ટોલ, વિવિધ મનોરંજન રાઇડ્સો તેમજ રાત્રિએ સૌરાષ્ટ્રના સુપ્રસિદ્ધ કલાકારોના સાંસ્કૃતિક કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું છે, જેનો સર્વે લોકો લાભ લઈ રહ્યા છે. શ્રી સોમનાથ ટ્રસ્ટ દ્વારા મેળામાં આવનાર લોકોની સુવિધા હેતુ માટે આ મેળાનું આયોજન પચીસ એકરના વિશાળ ગ્રાઉન્ડમાં પાર્કિંગની વ્યવસ્થા, પીવાના પાણીની વ્યવસ્થા, શૌચાલયની જેવી સુવિધાઓ પણ કરવામાં આવી છે.
આ ઉપરાંત વિશાળ ગ્રાઉન્ડમાં લોકો મુક્ત રીતે હરીફરી શકે, મેળો માણી શકે તેવી ટ્રસ્ટ દ્વારા વ્યવસ્થા કરવામાં આવી છે. આ ઉપરાંત ટ્રસ્ટના કર્મચારીઓ અને અધિકારીઓ ખાસ આ અંગે પણ ઉપસ્થિત રહેનાર છે. વિશેષમાં સ્થાનિક જિલ્લા વહીવટીતંત્ર, પોલીસ તંત્ર તેમજ નગર સેવા સદનનો પૂર્ણ સહયોગ પણ આ મેળાને પ્રાપ્ત થયો છે. એકેડેમિક ઓફ પીડિયાટ્રિક્સ દ્વારા તંદુરસ્ત બાળ ઉછેર અને કુપોષણ મુક્ત ગુજરાત માટે વિવિધ કાર્યક્રમો રાજ્યભરમાં સફળતાપૂર્વક હાથ ધરવામાં આવ્યા છે. તેરસો થી વધુ સભ્યો ધરાવતા એકેડેમિક ઓફ પીડિયાટ્રિક્સ ગુજરાત દ્વારા સફળતાપૂર્વક હાથ ધરવામાં આવેલા કાર્યક્રમમાં કુપોષણ મુક્ત ગુજરાત, શિશુ નિર્માણ અને શિશુ નિર્માણ અને સંવાદનો સમાવેશ થાય છે. ઇન્ડિયન એકેડેમિક ઓફ પીડિયાટ્રિક્સમાં દેશભરના ત્રેવીસ હજારથી વધુ પીડિયાટ્રિક્સોના સભ્યપદ ધરાવે છે. એઓપી ગુજરાતના પ્રેસિડેન્ટ ડોક્ટર રાજેશ મહેશ્વરી અને સેક્રેટરી ડોક્ટર નિશ્ચલ ભટ્ટ એ પોતાના કાર્યક્રમ અંગેની માહિતી આપતા જણાવ્યું કે ગવર્મેન્ટ ઓફ ગુજરાતના કુપોષણ મુક્ત ગુજરાતના અભિયાનને એઓપી ગુજરાત સાથે મળીને સારો એવો પ્રતિસાદ સાંપડ્યો છે. આ પ્રોજેક્ટ અંતર્ગત પાંચ વર્ષથી ઓછી વયના અંદાજે તેતાલીસ લાખથી વધુ બાળકોની આંગણવાડી વર્કરો દ્વારા કુપોષણ અંગે તપાસ કરવામાં આવી હતી, જેમાં એક લાખ પિસ્તાલીસ હજાર બાળકોમાં તીવ્ર કુપોષણની અસર હતી. તેમાંથી અંદાજે છાસઠ હજાર જેટલા બાળકો કેટલીક ગંભીર અને જટિલતાઓથી પીડાતા હતા. આ બાળકોને ચાઇલ્ડ મેન્યુટ્રલ ટ્રીટમેન્ટ સેન્ટર અને ન્યુટ્રિશનલ રિહેબિલિટેશન સેન્ટરમાં દાખલ કરવામાં આવ્યા હતા. આ કેન્દ્રમાં તેમને એઓપી ગુજરાતના સભ્યો એવા ખાનગી પીડિયાટ્રિક્સનો સીધી સારવાર પ્રાપ્ત થઈ હતી, જેથી તેમાંના નેવું ટકા જેટલા બાળકોને પ્રતિદિન પાંચ ગ્રામ જેટલું વજન વધુ મેળવ્યું હતું. આ બાળકોની નિયમિત સારવાર હજુ પણ ચાલુ રાખવામાં આવી છે. એઓપી ગુજરાત દ્વારા Special Awareness Mission for Vibrant Adolescent Development project પણ ચાલી રહ્યો છે.
આજે આપના સમક્ષ જે પ્રેસ વાર્તા અથવા રૂબરૂ થવાનો જે અવસર મળ્યો છે, એનો મુખ્ય ઉદ્દેશ છે કે કેટલાય વર્ષોથી એકેડેમી ઓફ પીડિયાટ્રિક્સ બાળકો અને બાળકોના આરોગ્ય વિશે જે કાર્યો કરી રહી છે, એને લોકો સમક્ષ લઈ જવા અને એક જાગૃતિ અને અવેરનેસ લોકો સુધી પહોંચવા માટે આ એક અભિયાન જે અમે કરી રહ્યા છે, એનો લોકો સુધી માહિતી મળે એ હતો હેતુ.
આ કાર્યક્રમ અત્યાર સુધીમાં અમદાવાદ, વડોદરા, સુરત અને મહુવામાં યોજાયો હતો. અન્ય શહેરોમાં પણ ટૂંક સમયમાં આ કાર્યક્રમ યોજાનાર છે. એઓપી ગુજરાત દ્વારા વર્ષભરમાં વિવિધ આઈએપી સપ્તાહોની પણ ઉજવણી કરવામાં આવે છે, જેમાં ઓઆરએસ સપ્તાહ, સ્તનપાન સપ્તાહ, ચાઇલ્ડ એન્ડ એડોલેસન્ટ હેલ્થ સપ્તાહ, Teen Age Day, Daughters Day, National Antibiotic Day, એન્ટી માઇક્રોબાયલ અવેરનેસ સપ્તાહ વગેરેનો સમાવેશ થાય છે. એકેડેમી ઓફ પીડિયાટ્રિક્સ ગુજરાત દ્વારા તેના સભ્યોને તબીબી શિક્ષણ, સંશોધન ક્ષેત્રે થઈ રહેલા પરિવર્તનની માહિતગાર રાખવામાં વિવિધ કોન્ફરન્સ, ટ્રેનિંગ સેન્ટર, પ્રોગ્રામ, વર્કશોપનું આયોજન કરવામાં આવે છે. આગામી ઓગણીસ અને વીસ ડિસેમ્બર બે હજાર પંદરના રોજ રાજકોટમાં ગુજરાતની એન્યુઅલ સ્ટેટ કોન્ફરન્સ જીઆઈએપી કોન બે હજાર પંદરનું પણ આયોજન કરવામાં આવ્યું છે, જેમાં મોટી સંખ્યામાંથી દેશભરના પીડિયાટ્રિક્સ ડોક્ટરો ખાસ ઉપસ્થિત રહેનાર છે. કામા મોટર્સે ટાટા મોટર્સ સાથેના નવા ડીલરશીપ એગ્રીમેન્ટ અંગેના જોડાણની જાહેરાત કરી છે. કામા મોટર્સ, કે જે હંમેશા પેસેન્જર કાર્સમાં એક વિશ્વસનીય નામ રહ્યું છે, તે હવે એક કદમ આગળ વધીને ન્યૂ જનરેશન કાર્સની પોઝિશનમાં સમગ્ર બિઝનેસને મજબૂતીથી આગળ વધારવા માંગે છે અને તેના સ્પોર્ટી સ્પિરિટ સાથે અને ટાટા મોટર્સની નવી રજૂઆત સાથે કામા મોટર્સનું વિઝન છે તેને પુરવાર કરવામાં ચોક્કસ યથાર્થ સાબિત થશે. કામા મોટર્સના ચેરમેન રુસ્તમ કામાએ આ પ્રસંગે હર્ષભેર જણાવ્યું કે કામા મોટર્સ તેઓની નવીનતમ સફરની શરૂઆત એકસો વીસ વર્ષ પહેલા કરી હતી અને સાયકલની દુકાનથી શરૂ કરી આજે મોડર્ન ઇન્ડિયન રંગે રંગાયેલ છે.
कामा मोटर्स और अ, मेरे खुद के लिए बहुत खुशी का अवसर है जब हम टाटा मोटर्स पैसेंजर कार्स की डीलरशिप की शुरुआत कर रहे हैं। काफ़ी सालों से कामा मोटर्स अपने कस्टमर्स के लिए leading cutting edge products present कर रही है और हमारी नीतियाँ जो अ, इतने साल से बनी रही है, उसको ध्यान में रखे हुए टाटा मोटर्स हमारे लिए एक उचित पार्टनर है।
કામા મોટર્સ હવે તેના ક્રીમ ગ્રાહકો માટે એન્ડ ટુ એન્ડ સોલ્યુશન આપવા માટે કટિબદ્ધ બન્યું છે. આ માત્ર ત્યારે જ શક્ય બને છે જ્યારે કાર પ્રેમીઓના મગજમાં વિશ્વાસ ઊભો થાય. કામા મોટર્સ અમદાવાદમાં પર્સનલ કન્વેન્શનની એક કહાની સમાન છે. કામા મોટર્સ તેના તમામ કાર પ્રેમીઓને એક આનંદપૂર્ણ અનુભવ કરાવશે તેવો પણ આશા વ્યક્ત કર્યો આશાવાદ વ્યક્ત કર્યો હતો. આ પ્રસંગે ટાટા મોટર્સના અધિકારીઓ પણ ઉપસ્થિત રહ્યા હતા અને તેમજ આ નવી ડીલરશીપના પ્રારંભે વિજેતાઓને ખાસ કાર આપી પ્રોત્સાહિત પણ કરવામાં આવ્યા હતા. સહકાર ક્ષેત્રના સૌથી મોટા સ્વૈચ્છિક સંગઠન સહકાર ભારતીના ઉપક્રમે ત્રણ દિવસના રાષ્ટ્રીય અધિવેશન અમદાવાદમાં યોજાયું હતું. અધિવેશનનો ઉદ્દેશ સહકારી ચળવળના લાભ અંગે જાણકારી આપવા અને ચળવળને વધુ સુસંગત બનાવવાનો છે. હાલમાં જે ક્ષેત્રમાં વિકાસની શક્યતાઓ છે તેવા બેન્કિંગ અને ખેતી ઉપરાંત અન્ય ક્ષેત્રોમાં સહકારી ચળવળમાં સુધારાની પ્રક્રિયા આગળ ધપાવવાના અધિવેશનનો ઉદ્દેશ હતો. અમદાવાદમાં સહકાર ભારતી દ્વારા યોજાયેલી પાંચમી નેશનલ કોન્ફરન્સના ત્રણ દિવસ સુધી ચાલી હતી, જેમાં સહકારી ક્ષેત્ર અંગેના સુધારા અંગેની વિવિધ મુદ્દાઓ અંગે વિસ્તૃત ચર્ચા પણ કરવામાં આવી હતી. ગુજરાત સરકારના માર્ગ અને મકાન તથા આરોગ્ય વિભાગના પ્રધાન નીતિન પટેલે સમારંભના મુખ્ય મહેમાન તરીકે હાજરી આપી હતી. તેમણે વિવિધ રાજ્યો અને કેન્દ્ર શાસિત પ્રદેશોથી આવેલા સહકારી આગેવાનોને આવકાર્યા હતા. સહકાર ભારતીનું પાંચમું અધિવેશન યોજાઈ રહ્યું છે તે બાબતે તેઓએ ગૌરવની લાગણી વ્યક્ત કરી હતી. વીસમી નવેમ્બર બે હજાર પંદરે પીરાણા ખાતે પાંચમા નેશનલ અધિવેશનનો પ્રારંભ થયો હતો. દેશના અંદાજે રાજ્યોના કેન્દ્ર શાસિત પ્રદેશોના ચારસો જિલ્લા પ્રતિનિધિઓ, આશરે બે હજાર જેટલા ડેલિગેટ્સ આ અધિવેશનમાં ભાગ લીધો હતો. સહકારી પ્રવૃત્તિના તમામ ક્ષેત્રના લોકો આ અધિવેશનમાં હાજરી આપી હતી. આ અધિવેશન પેઇડ કોન્ફરન્સ મારફતે હસલી અને નેશનલ લેવલના કાર્યકર્તાઓ પૂરતી સીમિત રખાઈ હતી. સહકારી ક્ષેત્રના ખાનગી ક્ષેત્રની સંસ્થાઓ સાથે જોડવાનો ઈરાદો ધરાવતા સૂચિત વિધેયકો સહિત આ અધિવેશનમાં સહકારી પ્રવૃત્તિને નડતરરૂપ મુદ્દાઓ અંગે ઠરાવો પણ સહકાર ભારતી દ્વારા કરવામાં આવ્યા હતા. સહકાર ભારતી હાલમાં સત્યાવીસ રાજ્યોના ચારસો અગિયાર જિલ્લામાં કામગીરી કરી રહી છે. સહકાર ભારતી નેશનલ વાઇસ પ્રેસિડેન્ટ જ્યોતિન્દ્ર મહેતાએ આ અધિવેશન અંગે માહિતી આપતા જણાવ્યું હતું કે આ ત્રિદિવસના અધિવેશન દરમિયાન કેન્દ્ર સરકાર દ્વારા સહકારી ચળવળનું ખાનગીકરણ અંગેના પ્રયાસો અંગેની ચર્ચા થશે. આ મુદ્દા દેશભરમાં જાહેર અભિપ્રાય પણ જાહેર અભિપ્રાય માટે જોડવામાં આવશે. દેશના યુવાનોને સહકારી ક્ષેત્રમાં જોડવા માટેના પ્રયાસો પણ કરવામાં આવશે. તો મિત્રો, આ હતા અત્યાર સુધીના મુખ્ય સમાચાર. સમાચારની ખાસ ગતિવિધિ માટે આપ નિહાળતા રહો S Live News bulletin. નમસ્કાર.